નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ધોલેરાના ગાંધીપરા ગામમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ બારસો કરતાં વધારે ગ્રામજનો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ધોલેરા તાલુકાના દરિયાકાંઠે આવેલા ગાંધીપરા ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ બારસો કરતાં વધુ ગ્રામજનોને પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. સરકારની નલ સે જલ યોજના હેઠળ ગામમાં ઘરોમાં ડંકીઓ તો આવેલી છે, પરંતુ દર દસ દિવસે માત્ર દસ મિનિટ જ પાણી આવે છે. એક સમયે માત્ર દસ ઘરોને જ પાણી મળે છે. પાણીનો પંપ મોટાભાગે ખાલી જોવા મળે છે. ગામની મહિલાઓએ જણાવ્યું કે પાણીની સમસ્યાને કારણે જીવન જીવવું મુશ્કેલ બની ગયું છે. ગામમાં પાણીનો કોઈ વિકલ્પ સ્ત્રોત જ નથી. પ્રસંગોપાત ગ્રામજનોને મોંઘા ભાવે ટેન્કર મંગાવવા પડે છે. જ્યારે પાણી આવે ત્યારે મહિલાઓ વચ્ચે ઝઘડા પણ થાય છે, તો પાણીની અછતને કારણે પાડોશીઓ વચ્ચે પણ તંગદિલી સર્જાય છે. ધોલેરા આધુનિક વૈશ્વિક શહેરથી માત્ર થોડા કિલોમીટર દૂર આવેલા આ ગામના રહીશો વર્ષોથી સ્વતંત્ર પાણીની લાઇન માટે સરકાર પાસે માંગણી કરી રહ્યા છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા હવે સ્થાનિકોએ આંદોલનની ચીમકી આપી છે.
આવતું નથી ને અમારે જુદી લાઈન જોવે. આ પન્ને વારો આવે, પાણી જવી બહાર ભરવા કે ટેન્કર મગાવવા પડે ગામમાં. વેસાતું પાણી નખાવી પણ પાંચસો રૂપિયા ભાડું થાય અમારે. આ ગામમાં બહુ તકલીફ છે અમારે.